સુરતમાં અકસ્માતના કેસ અવારનવાર બનતા રહે છે, ત્યારે મોડી રાત્રે સુરતના ટ્રાફિકથી ધમધમતા રિંગરોડ બ્રિજ પર ડિવાઈડર કુદાવી રોંગ સાઈડમાં ઘૂસેલા કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા એક એક્ટિવા ચાલકને અડફેટે લઈ બ્રિજ પર બનાવવામાં આવેલી ટ્રાફિક પોલીસની ચોકીમાં કાર ઘુસાડી દીધી હતી. કારનો આગળનો બોનેટનો ભાગ, ટાયરમાં પણ ભારે નુકસાન થયું હતું. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરતમાં રેલવે સ્ટેશન તરફથી રિંગરોડ બ્રિજ ચડીને એક કાર ચાલક પૂરપાટ ઝડપે ઉધના તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન બ્રિજ પર પૂરપાટ ઝડપે જતી કારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો. ત્યારબાદ ડિવાઈડર કુદાવીને કાર રોંગ સાઈડમાં ઘૂસી ગઈ હતી. સામેથી આવતા એક્ટિવા ચાલકને અડફેટે લઈ લીધો હતો. એક્ટિવા ચાલકને અડફેટે લીધા બાદ પણ કાર રોકાઈ નહોતી. બ્રિજ પર જ બનાવવામાં આવેલી ટ્રાફિક પોલીસ ચોકીમાં કાર ઘુસાડી દીધી હતી. કાર એટલી સ્પીડમાં હતી કે જો બ્રિજ પર ડિવાઈડર ન હોત તો 30થી 40 ફૂટ નીચે કાર ખાબકી જાય તેવી શક્યતાઓ હતી. આ અકસ્માતમાં કારને આગળની સાઈડના બંને ટાયર અને બોનેટ સહિતના ભારે નુકસાન થયું છે. કાર ટ્રાફિક પોલીસ ચોકીમાં ઘૂસી જતા ટ્રાફિક પોલીસ ચોકીને પણ નુકસાન થયું છે. અકસ્માતમાં એક્ટિવા ચાલકને ઈજા થતાં તેને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યારે કાર ચાલકને પણ ચહેરાના ભાગે ઈજાઓ પહોંચી છે, તેને પણ સારવાર કરવામાં આવી હતી. સલાબતપુરા પોલીસના જણાવ્યા પ્રમાણે આ કારનો રાત્રે અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ એક્ટિવા ચાલક અને કાર ચાલક બંનેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ એક્ટિવા ચાલકનું નિવેદન લેવામાં આવ્યું હતું અને ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.